હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં જ રહી. બધાયને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો બધાએ હાજર નરવા રહે એવી શુભેચ્છા આપું છું. તો આપણે જો સવારના નવરા નહોતા આજે, કેમ કે મારે પાણી આવેલું હતું, એટલે તમને તો ખ્યાલ જ હશે કેમ કે મેં બકાલું કરેલું છે, તેમાં આપણે પાણી પાઈ, ઘરનું કામ હોય એટલે આપણે નવરા ન રહી, કેમ કે બાયુનું કામ તો એવું જ હોય ઘરનું. અને મારે તમને એક ખાસ વાત કરવાની છે, કેમ કે મારે હરીખવામાં પહેલાં હિંગુ નહોતી આવતી. હું તમને બહુ કહેતી મારી હરીખવાની હિંગુ નથી આવતી ને કેમ નથી આવતી. પછી મેં મારા મમ્મીને ફોન કર્યો, મમ્મી હું કહું હરીખવાની હિંગુ કેમ નથી આવતી? તો એને મને કીધું તું એને સંપલ ટીંગાડ દે ને તો એને હિંગુ આવતી થઈ જાય. તો મારે હશે ને એવું જ થયું. જો તમને બતાવું, એ મારી હિંગુ તે બહુ મોટી મોટી આવે. જો તમને આગેલી પણ બતાવી દઉં છું. તો જો અહીં ઝૂમ કરીને બતાવું તો જો સરીખવાની હિંગુ પણ આવે છે. જો દોસ્તો, અને તમને પાસે જઈને પણ બતાવી દઉં. જો આપણે પાસે જઈને બતાવીએ એને હું બતાવી દઉં કે આપણે હિંગુ કવડી કવડી આવે છે ને એ જો મેં સંપલ ટીંગાડ્યા કેવી રીતે. જો આપણે સંપલ ટીંગાડેલા છે ને આપણે હરીકવાની હિંગુ જો કવડી આવે છે, જો આવે છે, થોડી લાંબી લાંબી છે. ને અહીંયા તો મેં આમ જામ કરેલી છે, તો તમને બતાવી દઉં. જો કવડી છે, લાંબી છે કે આ બાજુ પણ છે. જો તે બાજુ છે, ઘણી આવેલી છે. જો નકર આવતી નહીં મારે એમાં. તો આપણે જોઈ સંપલ ટીંગાડ્યા તેદુની હિંગુ આવવા મળી છે ને તમારે ન આવતી તો તમે એવી રીતે કરજો. ને તમે કાંક દવા કે એવું નાખતા હોય તો એ અમને કહેજો. આપણે દવા વગરનો છે એટલે વાંધો નથી, ને એમાં કંઈ દવા નાખવાની આવતી નથી. તો આપણે જો હવે ઘઉં હારા કરવાના છે તો હું ઘઉં હારા કરી નાખું. આમાં નેન્સીબેન સૂતા છે ને ત્યાં હું ઘઉં હારા કરી નાખું. અને અમારા સંજુ અને સંજનાના પપ્પા એ તળાજા ગયેલા હતા, એને પરીક્ષા છે આજ નવોદયની, તો એ સવારના વ્યાઈ ગયેલા હતા. અને અમારા શિવામાં તે વી આવેલો છે નિશાળેલી. તો હું એટલી વારમાં ઘઉં હારા કરી નાખવામાં નેન્સી ઉતીને ત્યાં. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો હલો ફ્રેન્ડ, હાંજ પડી ગઈ છે આવડે. અમારે સંજુની જો વહી આવ્યા છે પરીક્ષા દઈને. કા સંજુબેન આવી ગયા ને? તો જો આપણે હાંજ સુધીમાં બધું કામકાજ હતું એ કરી નાખ્યું. ઘઉંનું દાણું હતું તો દળી નાખ્યું. પછી આપણે થોડું ઘરનું કામ હોય એટલે કરવું જ પડે. તો અમારે સંજુ ને એના પપ્પા આવી ગયા છે. નવોદયની પરીક્ષા હતી, પૂરી થઈ ગઈ. તો કેવું ગયું પેપર એનું આપણે એને પૂછવાનું છે. તો અમારે પહેલાં સંજુને પપ્પાને પૂછું, તમે કઈ નિશાળમાં ગયા હતા પેપર દેવરાવા માટે? હે,
Girls girl girls high school Talaja.
ક્યાં આવી?
Talaja જૂના બસ સ્ટેન્ડ પાસે.
તળાજામાં? હે, તો આમાં નેન્સીબેન તારે પરીક્ષા દેવા જવાનું છે?
સંજુ સંજુબેન આવે છે.
તો અમારે સંજુબેન શું કરે?
સંજુ આવી જા.
સંજુબેન, સંજનાબેન, પેપર કેવું ગયું છે તારું? હો, અહીં લાવો તો બતાવો તો.
હમ.
હે, તો આપણે એને પૂછીએ એનું પેપર કેવું ગયું છે ને. હે, કેવી નિશાળ હતી?
હસી હતી.
મસ્તીની હતી. કેવું લાગ્યું તને પરીક્ષા દેવા ગઈ તો?
સારું લાગ્યું.
સારું લાગ્યું? હે,
કેમ આમ આમ ધુજારી થતી કઈ પગમાં કઈ આમ તને આમ બીક લાગતી કે પેપર લગતી તારે?
ઓલું થતું.
શું થતું? થથરતી કેમ થશે એમ?
થથરતી. હમ.
એમાં બીવાનું થોડું હોય. કેવું છે આ આનું પ્રશ્ન પેપરનું ઓલું છે ને, તો તો જો એનું આવું નવોદયનું પેપર હતું, તમને બતાવી દઈએ. અમારે સંજુબેન જોવે છે. જો દોસ્તો, આવી રીતે હતું. ફેરાય તો કઈ આ તો હા હેલું છે બધું, પણ એમાં દાખલામાં બે કામ કેવરાવે ને. હે, પહેલી વખત પરીક્ષા દેવા ગઈ એટલે બે કુલું લાગે કા? હે, જો તો આવી રીતે આ મેં એમ તો એમને શીખવાડેલું છે, પણ તોય તે દાખલામાં બે કેવરાવ જાય ને દાખલા ગણ્યા એના હાથે. તો જો દોસ્તો, આમાં સંજુબેનના દાખલા ગણેલા છે ને આવું હતું, પણ આમ બેક બેક તોય તે ઠીક આવે. તો એને એને દેવી હતી તો આપણે દેવરાઈ દીધી પરીક્ષા. હવે એને
બસ.
પાછી એક સીઆઈટીની પરીક્ષા પણ બાકી છે, તો જે એને પરીક્ષા દેવરાઈ નાખી ને હવે આજથી પૂરું થઈ ગયું નવોદયનું, તો હવે કાંઈ વાંચવાનું નથી થતું ને હવે? હે,
હવે શું કહું?
હવે તો શું વાંચે કા? હવે ચોપડી મૂકી દેવાની આપણે શિવમ હાટું.
કેમ હાટું મૂકી દેવાનું છે?
તો આમાં નેન્સીનો વારો આવે પછી કા નેન્સી બેન?
નેન્સી બેન નો વારો આવે તો.
આમાં નેન્સી બેનને હારવાર નિશાળે જવું જોવે.
નેન
તો જો અમાર શિવમભાઈ તો એનો એનું કામ એના ધૂનમાં જ હોય કા શિવમ? તો જો આપણે એની પરીક્ષા દેવરાઈ દીધી છે, એને એમ થાય ને કે મને પરીક્ષા ન દેવરાવી તો એમ થાય કે મને દેવરાવા ન દીધી. આ તો એને ખબર પડે ને કે એમાં હું હું આવે હું નહીં એમ. આમાં ઘણાયથી છોકરા વિદ્યાર્થી હતા કા
કેટલા હતા?
છે
કેટલા વિદ્યાર્થીઓ હતા?
એવું હતું. તો જો આપણે હાંસ પડી ગઈ છે ને વી આવ્યા છે ને હવે આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે શાક પણ મૂકી દીધેલું છે, રોટલા બનાવવાના બાકી છે.
હવે એવા બધા
તો જો અમારા શિવમભાઈ હાટું પેડ લાવ્યા તો એ ભાઈ રાજી થઈ ગયા છે. અને લખે તો સારું છે, નકર કાંઈ નહીં, તોડી નાખશે તો બે દીમાં તોડી નાખશે કા શિવમભાઈ? જો તમારે જોઈને હાટું કેવું પેડ લાવ્યા જો બતાય તો. તો જો આટલા ખર્ચા કરાવે, હવે ભણે તો સારું છે.
તમને
જો ચોપડો લીધો, ભણવામાં ધ્યાન દેજે હો ભાઈ.
તારું વાંધો પડે, બીજું કાંઈ નહીં.
આ તોડી નાખ્યું કાંઈ
એમાં સંજુ તો એ ભણશે, પણ તું ભણા તો સારું છે, નકર અમારી ખર્ચા કરાવ્યા કરશે.
સંજુબેન ને ઉતાવળ કરીને ગયા સવારમાં.
તો આપણે શાક બનાવવા મૂકી દીધેલું છે ને હાથ પણ પડી ગઈ છે ને હવે રોટલા બનાવવાના છે. તો અમારા વિડીયામાં પાછા સબસ્ક્રાઈબ કરતા જાજો. તો આપણે સ્કૂલે પહેલાં જોઈ આવી તાપ થાય કે નહીં. તાપે ઓલો આવી ગયો છો. આમાં લાકડા નાખવાના છે,
લાકડા નાખી દઉં.
નાખી દે ને બે તો તો બહુ ડાયો. હાલો, તો આપણે તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો અને સારી સારી કોમેન્ટ કહેજો અમને કે અમારે વિડીયો કેવા બને છે. પાછા કોમેન્ટ કરીને મોકલજો અમને, તો તમને આગળ પણ બતાવશું.